સચિન વિસ્તારમાં કનકપુર ચોકી પાસે 100 મીટરના અંતરે અસામાજિક તત્વોની જૂથમાં હિંસક અથડામણ સર્જાઈ હતી. અગાઉની જૂની અદાવતને કારણે આ લડાઈમાં ચપ્પુ મારતા બંને પક્ષે હુમલાઓ થયા હતા અને ઘટના બાદ પોલીસે તાત્કાલિક ક્રોસ ફરિયાદ નોંધતા આગળની તપાસ શરૂ કરી છે.
સચિન પોલીસ સ્ટેશનની હદમાં ચપ્પુથી મારામારીની ઘટના સામે આવી છે. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર ફરિયાદી પોતાના મિત્રની બર્કમેન મોટરસાયકલ લઈને તેના મિત્ર ગોપાલ અને શિવાનને પાછળ બેસાડી જઈ રહ્યા હતા, ત્યારે સામેથી સત્યમ અને દીપક મોટરસાયકલ લઈને આવ્યા હતા. બંનેએ જૂની અદાવતને કારણે બોલાચાલી કરીને ગાળો આપવાનું શરૂ કર્યું હતું. ઝઘડો વધી જતા દીપકે આરોપીએ પોતાની પાસે રહેલું ચપ્પુ કાઢીને ફરિયાદીના ડાબા હાથના કોણીની નીચેના ભાગે માર્યું હતું, જેમાં ફરિયાદીને ગંભીર ઈજા થઈ હતી. ત્યારબાદ ફરિયાદી તેના મિત્રો અમિત તથા શિવાનને સહારે સારવાર માટે તરત જ સમર્પણ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. હુમલાની ઘટના બાદ આરોપી દીપક અને સત્યમ સ્થળેથી ફરાર થઈ ગયા હતા. ઘટનાના થોડા સમય બાદ અગાઉની ચપ્પુ મારવાની ઘટનાથી ઉશ્કેરાયેલ ફરિયાદી પક્ષના લોકો 5 જણની ટુકડી બનાવી વિરોધ પક્ષના બે લોકો પર હુમલો કર્યો હતો. આ અથડામણમાં બંને પક્ષે ઘા માર્યા હતા. ચપ્પા અને ચપ્પલના મારથી સમગ્ર વિસ્તાર દહેશતભર્યો બની ગયો હતો. પોલીસે ઘટના સ્થળ પરથી સીસીટીવી અને સાક્ષીઓના આધારે તપાસ શરૂ કરી છે. ઘટનાના આધારે રાયોટિંગ, ઈજાગ્રસ્ત થવાનો ગુનો તેમજ હથિયારનો ઉપયોગ કરવાની કલમો હેઠળ ગુનાઓ નોંધાયા છે. પોલીસ બંને પક્ષો સામે લાઈન ચલાવી રહી છે અને વધુ લોકોની સંડોવણી અંગે તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા કનકપુર ચોકી વિસ્તાર અને આસપાસના વિસ્તારોમાં પેટ્રોલિંગ અને રોકથામના પગલાં લેવામાં આવ્યા છે, જેથી ફરીથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. સ્થાનિક લોકોને શાંતિ જાળવવા અપીલ પણ કરવામાં આવી છે.
Sachin Police Station Kanakpur ચોકી ખાતે એક બનાવ બન્યા હતા, જેમાં સામસામે ક્રોસ ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. જેમાં બે ગ્રુપ હતા યંગસ્ટરના અને સામસામે છુરાબાજીના બનાવ બનેલા હતા. જે કામે આજરોજ આપણે સચિન પોલીસ સ્ટેશનના કનકપુર ચોકીના તપાસ અધિકારી સિંહ સાહેબ અને બીજા સ્ટાફ સાથે સ્થળ ઉપર આવી રિકન્સ્ટ્રક્શન પંચનામું અત્યારે હાલમાં તજવીજ હાથ ધરવામાં આવેલી છે, જેના કામે સ્થળ ઉપરથી વિશેષ પુરાવા મેળવી ગુનાના કામે પુરાવા સંદર્ભે રાખવાના હોય, જેથી આજરોજ અત્યારે જે બનાવ સ્થળ છે ત્યાં ટીમ સાથે આવેલા છે અને આજે બનાવ બનેલા હતા એ અનુસંધાને અત્યારે પુરાવા મેળવવાની કામગીરી ચાલુ છે.
સર, આ બનાવ ક્યાં બન્યો?
આજે બે જે ગ્રુપ છે છોકરાઓના અને યંગસ્ટર છે અને જે કહેવાય કે ભાઈ એકબીજાને પરિચિત હતા, પણ બે વચ્ચે બોલચાલના બનાવ અગાઉ બનેલા હતા. જે દિવસે બનાવ બન્યા એમાં તો સામસામે આવી જતા તો ઉગ્રતામાં આ રીતનો અહીંયા બનાવ બનેલો છે.
ઓલપાડ સમર્થ કલ્યાણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ.